જામકંડોરણાના સાજડીયાળી ગામે પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા. સમગ્ર તાલુકામાંથી ઓગણત્રીસ બાળકોએ ચિત્ર સ્પર્ધામાં ભાગ લીધો. રંગોત્સવ સેલિબ્રેશન મુંબઈ દ્વારા વિવિધ દેશોમાં ઇન્ટરનેશનલ લેવલની આર્ટ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે, જેમાં જામકંડોરણા તાલુકાના સાજડીયાળી ગામે પ્રાથમિક શાળામાં સ્પર્ધા યોજાઈ. આ સ્પર્ધામાં તાલુકામાંથી કુલ ઓગણત્રીસ બાળકોએ ભાગ લીધો. ચિત્ર સ્પર્ધામાં ભાગ લેવા આવેલ બાળકોને ભારતીય પરંપરા મુજબ શાળા સ્ટાફે કુમકુમ તિલક કરી આવકાર્યા. આ સ્પર્ધામાં શાળાના બાળકોએ પોતાની કુશળતા અને મહેનતથી ચિત્ર દોર્યા હતા અને ચિત્રોમાં રંગો પૂર્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લીધેલ તમામ બાળકોને આરોગ્યવર્ધક નાસ્તાની કીટ આપવામાં આવી. આ સ્પર્ધામાં જે બાળકોના ચિત્રો પસંદ થશે તેને trophy, medal, tablet, cycle, computer, study lamp જેવા વિવિધ ઇનામો એનાયત કરવામાં આવશે. આ સ્પર્ધામાં આયોજન માટે સાજડીયાળી પ્રાથમિક શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.